પડી. આનું કારણ શું છે? ભગવાન કે દાદાજી, તમે કોઈ ખોટું કામ જીવનમાં કર્યું નથી, એટલા માટે તો હું સામે ચાલીને તમને મળવા માટે આવ્યો છું. તમે કંઈ ખોટું કામ કર્યું નથી, પણ ખોટું થતા તો તમે જોયું છે ને. તમે ક્યારે અન્યાય કર્યો નથી, પણ યાદ કરો પેલી અસત સભાને કે જે સભામાં પિતામહ બિરાજમાન હોય અને કુળ વધુ જ્યાં રુદન કરતા કરતા આજીજી કરે, દાદાજી ન્યાય કરો, અને એ વખતે તમે મૌન પ્રેક્ષક બની અને જોતા રહ્યા, પણ તમે ન્યાય ન કર્યો, તમે એનો પ્રતિકાર પણ ન કર્યો. તમે કોઈ અપરાધ કર્યો નથી, પણ અપરાધને તમે પ્રોત્સાહન આપ્યું અને એ પણ એક મોટો અપરાધ છે. પિતામહ કે પ્રભુ સમજી ગયો, પણ એ અસર હતી દુર્યોધન જેવા દુરાચારીઓના અન્નની. એમનું ભોજન ખાવાથી મારા મનની વૃત્તિઓ દૂષિત થઈ હતી. પણ પ્રભુ, હવે તો હું બાણશૈયા પર સૂતો છું. અર્જુનના બાણોથી મારા શરીરમાંથી કૌરવોના દૂષિત અન્નનું રક્ત બધું વહી ચૂક્યું છે. પ્રભુ, હવે હું શુદ્ધ છું. ભગવાન જાણતા હતા કે અષ્ટવસુઓમાંના ધ્યેવ નામના વસુ એ ભીષ્મ પિતામહ છે. અહીંયા એક બહુ સુંદર વાત બતાવી. ભીષ્મ પિતામહ જેવા પરમ તપસ્વી અને પવિત્ર વ્યક્તિની વૃત્તિઓ પણ કેમ બદલાઈ? આનું મૂળ શ્રી મહાપ્રભુજી આપણને સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં સમજાવે છે. બ્રહ્મ સંબંધ લીધા પછી વૈષ્ણવનું પહેલું કર્તવ્ય શું? તો કે અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમાચરેત. કોઈ પણ વસ્તુ જે પ્રભુ સંબંધે પ્રભુની પ્રસાદી ન હોય એવી કોઈ પણ વસ્તુનો સ્વીકાર ન કરો, એનો ત્યાગ કરો. વૈષ્ણવે હંમેશા ઠાકોરજીના મહાપ્રસાદ દ્વારા અને પ્રસાદી વસ્તુઓ દ્વારા જ પોતાના જીવનનો નિર્વાહ કરવો જોઈએ. ઘરમાં પ્રભુ બિરાજતા હોય તો આપણું ઘર પણ સમર્પિત છે. દેહથી ઠાકોરજીની સેવા કરીએ, આ તન પણ પવિત્ર છે. મનથી પ્રભુનું ધ્યાન કરીએ, મન પવિત્ર છે. જે દ્રવ્ય આપણે કમાઈએ છીએ એનો વિનિયોગ પ્રભુની સેવામાં થઈ રહ્યો છે તો એ દ્રવ્ય પણ સમર્પિત છે.
ઘરમાં રસોઈ થાય, ઠાકોરજીને ધરી અને મહાપ્રસાદ લઈએ તો અન્ન પણ પવિત્ર છે. દરેક વસ્તુ પ્રભુને ધરીને પ્રસાદીના રૂપમાં ગ્રહણ કરવી. આ કલયુગમાં અસમર્પિતનો સ્વીકાર, અસમર્પિત ગ્રહણ કરવો એ સૌથી મોટામાં મોટો દોષ છે. વાત ચાલી રહી છે અહીંયા અન્નની. કેવલ પુષ્ટિમાર્ગનો વિષય નથી. પાંચસો વર્ષ પહેલાનો એ સમય હતો. દરેક સંપ્રદાય અને પરંપરાઓમાં એક એવી સિસ્ટમ હતી કે જે પોતાના ઈષ્ટ હોય, આરાધ્ય હોય, ઘરમાં રસોઈ થાય એટલે પ્રભુને ધરી સન્મુખ કરીને પછી જ મહાપ્રસાદ લેવામાં આવતો. અત્યારની જેમાં હોટલો, રેકડી, લારી ગલ્લાની કોઈ વ્યવસ્થા નહીં હતી. અને આજના સમયમાં આજે આપણા બધાના વિચારો બગડ્યા છે, આપણા જીવન બગડ્યા છે, કેટલો બધો ક્લેશ આપણા જીવનમાં વધ્યો છે. આ બધાનું મૂળ શ્રી મહાપ્રભુજીની આ આજ્ઞામાં રહેલું છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમાં ચરિત. મહાપુરુષોની આજ્ઞા હંમેશા સૂત્રાત્મક હોય. એક સૂત્રમાં જીવનનું ધ્યેય આપણને બતાવે. એનો વિસ્તાર, એનું મૂળ છાંદોગ્ય ઉપનિષદમાં છે. છાંદોગ્ય ઉપનિષદ એ આપણું ન્યુટ્રિશન સાયન્સ, આહાર વિજ્ઞાન છે. શું ખાવું, કઈ રીતે ખાવું, શું ભોજ્ય છે, શું અભોજ્ય છે, દરેકે દરેક વસ્તુને વિસ્તારથી સમજાવવામાં આવી છે. એક સૂત્રમાં કહેવામાં આવ્યું, અન્નમ અશિતમ ત્રેધા વિધાયતે તસ્ય યસ્તવિષ્ટો ધાતુ તત્ પુરુષમ ભવતિ ય મધ્યમસ્તન માંસમ ય અનિષ્ઠસ્તન મનઃ. જે ભોજન આપણે કરીએ છીએ, જે અન્ન ખાઈએ છીએ, ત્રણ પ્રકારે શરીરમાં અસર કરે છે. અન્નના સ્થૂળ અંશમાંથી મળ બને છે, એનું વિસર્જન થઈ જાય છે. અન્નના મધ્ય ભાગમાંથી માંસ મજ્જા શરીર બને છે અને અન્નના સૂક્ષ્મ અંશમાંથી આપણું મન નિર્મિત થાય છે. જેવો આહાર આપણે લઈએ એવા જ વિચાર આપણી અંદર આવે, જેવું અન્ન આપણે લઈએ એવું આપણું મન બને. જળની પણ ત્રણ પ્રકારે શરીરમાં અસર થાય છે. જળના સ્થૂળ અંશમાંથી મૂત્ર આદિ બને, એનું વિસર્જન થઈ જાય, મધ્ય ભાગમાંથી રક્ત બને અને જલના સૂક્ષ્મ અંશમાંથી પ્રાણ બને છે. માણસ ખાધા વગર મહિનો રહી શકે, પાણી પીધા વગર ના રહી શકે. જલમાંથી પ્રાણ બને છે. તો કહે છે કે જેવું ભોજન આપણે કરીએ એ અન્નમાંથી મન બને અને એવા જ વિચારો આપણી અંદર આવે છે અને એનો પ્રભાવ આપણી જીવનશૈલી ઉપર પડે છે. બહુ ટૂંકમાં સમજાવવું, વિસ્તાર તો ઘણો મોટો કરી શકાય, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી તમને ઘણા વિસ્તારથી સમજાવી શકું, પણ હજી તો આપણે પ્રથમ સ્કંદનું દર્શન કરી રહ્યા છીએ. અત્યાર સુધી લોકલ ટ્રેનમાં આપણે મુસાફરી કરી, પણ આવતીકાલે ફ્લાઇટમાં આપણે લોકોએ પ્રવાસ કરવાનો છે. દસમા સ્કંદ સુધી ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય નંદ મહોત્સવ માણવાનો છે. એટલે મુખ્ય મુખ્ય મુદ્દા અને પ્રસંગોની આપણે ચર્ચા કરશું.
તો કહે છે કે પાંચ પ્રકારે અન્નનું શુદ્ધિકરણ હોવું જોઈએ. ત્યારે કહેવાય કે અન્ન પવિત્ર છે અને પવિત્ર અન્ન પવિત્રતાથી ઘરમાં રાંધી રસોઈ કરી ઠાકોરજીને ધરીને મહાપ્રસાદ આપણે લેવો જોઈએ. હવે એમાં અને એક હોટલોમાં રેકડી ગલ્લે ખૂમચામાં જે તે ગામનો એઠવાડ આપણે ખાઈએ, બંનેમાં કેટલો મોટો તફાવત છે. પહેલું અન્ન પવિત્ર હોય, જે રસોઈ માટેની સામગ્રી તમે ઘરમાં ઉપયોગમાં લો, અનાજ, કરિયાણું, મસાલો કે શાકભાજી, એને સ્વચ્છ કરીને જીવજંતુઓમાં ન હોય એની ખાતરી કરી, ખાસા કરીને પછી આપણે એનો ઉપયોગ કરીએ. એની સામે હોટલો કે રેકડીઓમાં તમે જુઓ તો અન્નનું શુદ્ધિકરણ ત્યાં રહેતું નથી. એમને તો વેપાર કરવો છે, કમાવવું છે, લોકોના સ્વાસ્થ્ય સાથે એમને કંઈ લેવા દેવા નથી. નવ દસ વર્ષ પહેલા મુંબઈમાં એ ગ્રેડની કહેવાતી ત્રીસેક હોટલોમાં હેલ્થ એન્ડ ન્યુટ્રિશન ડિપાર્ટમેન્ટે દરોડા પાડ્યા અને એનો અહેવાલ છાપામાં પ્રગટ થયો. બધાના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ. જલેબીના ખીરામાંથી મરેલા ઉંદરો નીકળ્યા. મીઠાઈના ખૂમચા પગ લૂસવાના મસોતા જેવા કપડાથી ઢાંકેલા હતા. પેલું બ્રેડ કે પાઉં એમાં ફૂગ લાગી ગઈ હતી. તપાવી ગરમ કરી કરીને જ વાસી વસ્તુ લોકોને પીરસે. પ્રિઝર્વેટિવ નાખી અને વસ્તુઓ સાચવી રાખે, એનું સત્વ ખલાસ થઈ ગયું હોય. મારી સ્મૃતિમાં છે, હું પાંચમા છઠ્ઠા ધોરણમાં ભણતો હતો મુંબઈમાં. મુંબઈનો વરસાદ તો આ બધાને ખબર, નાળાઓ બધા ઉભરાતા હોય, રોડમાં પાણી ચાલ્યું જાય. ત્રણ વાગે રિસેસ પડી ત્યારે મારી નજરે મેં દ્રશ્ય જોયું કે પાણીપુરીની લારી લઈને એક માણસ ઊભો હતો. પેલા નાળામાંથી ભરી ભરીને પાણી પેલા માટલામાં નાખે. પ્રજાના સ્વાસ્થ્ય સાથે એમને કંઈ લેવા દેવા નથી. છેલ્લામાં છેલ્લી કક્ષાનો પદાર્થ ભોજન માટે લોકો ઉપયોગમાં લેતા હોય છે. અન્ન શુદ્ધ હોવું જોઈએ. ત્યાર પછી જે પાત્રોમાં રસોઈ થાય ને જે પાત્રોમાં આપણે ભોજન કરીએ, પાત્રો શુદ્ધ હોવા જોઈએ. આપણે ત્યાં જે વાસણો માંજવાની તપાવવાની પ્રક્રિયા છે ખૂબ જ વૈજ્ઞાનિક છે. સારી રીતે આપણે માંજીએ, ઘણા બેક્ટેરિયા, ઘણા જંતુઓ એવા હોય કે પાણીથી પણ એનો નાશ ન થાય, ત્યારે પાત્રોને અગ્નિમાં તપાવીએ ત્યારે સંપૂર્ણ જંતુ રહિત બને છે. એની સામે તમે જુઓ તો રેકડીઓ મને ત્યાં કોઈ માણસ કોઈ પ્લેટમાં ખાય અને પછી એક આવું મોટું બ્રહ્મકુંડ જેવું પાત્ર હોય, એમાં પેલા પ્લેટને ડુબાડી જબોળીને કપડાથી લૂસીને એકના એઠા પાત્રમાં બીજાને રસોઈ જમવાનું આપવામાં આવે. એકબીજાનો એઠવાડ આપણે લોકો ખાતા હોઈએ. પાત્રો પણ ત્યાં પવિત્ર હોતા નથી. ઘણી વાર ઘણા લોકોએ તો એવું જોયું છે કે બચેલી વસ્તુઓ પણ પાછી લોકો મૂળ પાત્રમાં નાખી દેતા હોય છે.
એમને તો વ્યવસાય કરવો છે. જે સ્થાનમાં રસોઈ બને ને જે સ્થાનમાં આપણે ભોજન કરીએ એ સ્થાન પણ પવિત્ર હોવું જોઈએ. પ્રાચીન ગામ ગ્રામ્ય વિસ્તારની આપણી પરંપરા, રસોડાને ગાયના છાણથી લીપીને આમ સ્વચ્છ બનાવે. ગાયનું છાણ સૌથી મોટું જંતુનાશક છે. સ્થાન અને વાતાવરણનો બહુ ઊંડો પ્રભાવ પડે છે. ત્રણ ક્રિયાઓ એવી છે કે જેમાં સ્થાન અને વાતાવરણનો પ્રભાવ પડે. સૌથી પહેલા ગર્ભાધાનની પણ એના માટે એટલું સમજાવું કે મહાભારતમાં સત્યવતી દ્વારા અંબિકા, અંબાલિકા અને દાસીને મહર્ષિ વેદ વ્યાસ પાસે નિયોગ પદ્ધતિથી પુત્ર પ્રાપ્તિ માટે મોકલવામાં આવી. ત્યારે વાતાવરણની એવી અસર થઈ, અંબિકા એકદમ ગભરાઈ ગઈ, ડરીને આંખો બંધ કરી લીધી, તો ધૃતરાષ્ટ્ર આંધળા ઉત્પન્ન થયા. અંબાલિકા ભયથી એકદમ પીળી પડી ગઈ, તો પાંડુ રોગિષ્ટ થયા. અને દાસી ભક્ત હૃદયની હતી એટલા માટે વિદુરજી ભક્ત થયા છે. બીજી ભોજનની પળ, ભોજન કરવા માટે બેસીએ ત્યારે પણ આપણી ઇન્દ્રિયો અધીરી બની હોય છે. અને ત્રીજી ધ્યાનની પણ, માણસ ધ્યાન કરવા માટે બેસે, વાતાવરણ શુદ્ધ હોય, પવિત્ર વ્યક્તિનું સાનિધ્ય હોય, પોતે પવિત્ર અવસ્થામાં હોય અને વખતે ધ્યાન લાગે તો ભગવાનનો સાક્ષાત્કાર ત્યારે જ થાય. પણ કોઈ પણ પ્રકારની અપવિત્રતા હોય, વર્ષો સુધી બેસીને ભલે ધ્યાન કરો, સાક્ષાત્કાર નહીં થાય. આ ત્રણ પળો એવી છે કે જેમાં દેહ અને ઇન્દ્રિયો ભૂખ્યા થયા હોય છે વાતાવરણમાંથી સત્વ તત્વ ઝીલવા માટે. એટલા માટે સ્થાન અને વાતાવરણની ખૂબ ઊંડી અસર એના પર થાય છે. સ્થાન પવિત્ર હોવું જોઈએ. એટલા માટે એવું કહેવાય કે ભોજન અને ભજન એકાંતમાં કરવા જોઈએ. ઠાકોરજીને પણ જ્યારે આપણે ભોગ ધરીએ છીએ ત્યારે ટેરો કરી દેવામાં આવે છે અને કહે કે ભોજન ઉપર કોઈની દ્રષ્ટિ પણ ના પડવી જોઈએ, દ્રષ્ટિ દોષ લાગે. તો એ શું છે? તો કે છે કે ઘણા બધા રોગના વિષાણુઓ એવા છે કે કેવલ દ્રષ્ટિ દ્વારા સંક્રમિત થઈ જતા હોય છે. કન્જસ્ટિવાઇટિસ નામનો આંખ આવવાનો રોગ કોઈને થાય, કંઈ કરવાની જરૂર નથી, તમે ખાલી કોઈની સામે જુઓ, સામેવાળાની આંખ તરત જ આવી જશે. ઘણા વિષાણુઓ દ્રષ્ટિ દ્વારા સંક્રમિત થાય છે. એટલે પ્રસંગ આવે છે કે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું અને દુર્યોધને મેણું માર્યું. શકુનીને ઉપાય પૂછ્યો કે આ પિતામહ યુદ્ધ કરવા માટે તૈયાર થતા નથી, પિતામહને યુદ્ધ કરવા માટે કઈ રીતે તૈયાર કરવા, કઈ રીતે એમના વિચારો બદલવા? કોઈ એક ઉપાય છે, ભોજન કરવા માટે બેસે ત્યારે કોઈ ચંડાલની દ્રષ્ટિ એમના અન્ન ઉપર પડે તો એમના વિચારો બદલાય. કોઈ એકાંતમાં ભોજન કરે છે ત્યાં કોઈ પણ જઈ શકે નહીં, ચંડાલની દ્રષ્ટિ કેવી રીતે એમના અન્ન ઉપર નખાવી.
બીજા કોઈની ક્યાં જરૂર છે, તારા વિચારો ચંડાલ જેવા છે અને તું તો એમનો પ્રપૌત્ર છે, તને તો ત્યાં કંઈ પ્રતિબંધ નથી. કહે છે કે બીજા દિવસે ભીષ્મ પિતામહ ભોજન કરતા હતા અને દુર્યોધને જઈને કેવલ એમના ભોજનમાં દ્રષ્ટિ કરી અને એનાથી પિતામહના વિચારો બદલાયા છે. વિજ્ઞાન કહે છે કે કોઈ પણ એક વ્યક્તિ કોઈ પણ એક સ્થાનમાં જઈને બેસે ત્યારે એના શરીરના ઇલેક્ટ્રોન્સ, એના સૂક્ષ્મ પરમાણુઓ સાઠ કલાક સુધી ત્યાં વાતાવરણમાં અસ્તિત્વમાં જીવતા રહે છે. અને એવું જો ન હોય તો કોઈ ગુનેગાર કોઈ ગુનો કરીને જાય તો પોલીસના કૂતરાઓ સાઠ કલાક સુધી એના શરીરની ગંધ વાતાવરણમાંથી પકડી શકે છે. આપણે હોટલોમાં, રેકડીઓમાં ગમે તે જગ્યા પર જઈને ખાઈએ જમીએ, આપણી પહેલા કોણ વ્યક્તિ આવ્યો હતો, એના વિચારો કેવા, એનું આચરણ કેવું, એના ઇલેક્ટ્રોન્સ ત્યાં અસ્તિત્વમાં હોય એ આપણી અંદર પરિવર્તિત થાય અને આપણા વિચારો એનાથી બગડતા હોય છે. એટલા માટે ભોજન અને ભજન હંમેશા એકાંતમાં કરવું જોઈએ, પવિત્ર સ્થાનમાં થવું જોઈએ. ચોથું અને પાંચમું શુદ્ધિકરણ, રસોઈ બનાવનાર વ્યક્તિ પવિત્ર હોય અને રસોઈ પીરસનાર વ્યક્તિ પણ પવિત્ર અવસ્થામાં હોવા જોઈએ. એમની પવિત્રતા પણ આવશ્યક છે. એનું કારણ વિજ્ઞાન કહે છે કે આપણા માથાના જે વાળ છે વાતાવરણમાંથી ઉર્જાનો સંગ્રહ કરે છે, એનર્જી કલેક્ટ કરે છે, અને હાથના આંગળાના ટેરવા અને પગના આંગળાના ટેરવામાંથી એ શક્તિ એનું વહન થતું હોય છે, ઉર્જાનો સ્ત્રોત વહેતો હોય છે. જે વ્યક્તિ રસોઈ બનાવે એના હાથની ઉર્જા સતત અન્નમાં ભેગી થતી હોય છે અને જે રસોઈ પીરસે એના હાથની ઉર્જા પણ અન્નમાં ભળે છે. એટલે જેવા વ્યક્તિના હાથનું ભોજન આપણે કરીએ એના વિચારો પણ આપણી અંદર આવી જતા હોય છે. અને એટલા માટે આપણે ત્યાં જે બધી પદ્ધતિ છે, પવિત્ર કોઈ વ્યક્તિ કે મહાનુભાવોના આપણે ચરણ સ્પર્શ કરીએ, આપણને આશીર્વાદ આપે, આ બધું સાયન્ટિફિક છે. આપણે જ્યારે ચરણ સ્પર્શ કરીએ, ખરી રીતે આજ્ઞાચક્ર પગના અંગૂઠાને અડે રીતે દંડવત કરીએ તો એ ચરણમાંથી નીકળતો પવિત્ર ઉર્જાનો સ્ત્રોત આજ્ઞાચક્રથી આપણી અંદર પ્રવેશે અને આપણી બધી નેગેટિવિટીને દૂર કરે છે, નિષેધાત્મક ઉર્જાને બહાર ફેંકે છે. અને આપણા માથા પર હાથ રાખીને આશીર્વાદ આપે ત્યારે પવિત્ર ઉર્જા સીધી આપણા મસ્તિષ્કમાં આવે અને નેગેટિવ ઉર્જાને આપણા શરીરમાંથી બહાર ફેંકે છે. અને એટલા માટે પ્રાચીન સમયમાં આચાર્યો કે વૈષ્ણવો સ્વયં પાકી હતા, પોતાના હાથે રસોઈ રાંધી ઠાકોરજીને ધરીને મહાપ્રસાદ લેતા. આપણે ત્યાં જેને આજે મરજાદી વૈષ્ણવ કહીએ છીએ એની પાછળ કોઈ એક વિજ્ઞાન છે.
આધુનિક સમયમાં આપણે લોકો એમને વેવલા કે ધર્મ ચુસ્ત કહીને વગોડીએ છીએ, પણ ખરેખર એમની જીવન પદ્ધતિમાં ઊંડું વિજ્ઞાન છે. આપણી આખી આચરણ પદ્ધતિમાં વિજ્ઞાન છે. એનું કારણ હમણાં જ આપણે ચર્ચા કરી હિન્દુ ધર્મની. આજે આખું વિશ્વ માનતું થયું છે કે હિન્દુ ધર્મ એ વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે. ઈસુ ખ્રિસ્તને બે હજાર તેર વર્ષ થયા, આપણે બધા જાણીએ છીએ, બરાબર ને? આપણે બધા અંગ્રેજી કેલેન્ડર જીવીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણને કેટલા વર્ષ થયા તમારામાંથી કોઈ કહેશો? કોને ખબર છે? આપણા આરાધ્ય છે, નિત્ય તમે ઘરમાં જેની સેવા કરો છો એમને કેટલા વર્ષ થયા? દર વખતે ઠાકોરજીની સન્મુખ વર્ષ પણ વાંચવામાં આવે છે, દર વર્ષે પંચાંગ વંચાય છે. આપણા ધર્મ વિશેની આપણી સમજણ શૂન્ય છે અને એટલા માટે જ જે ચર્ચાઓ સંતો દ્વારા કરવામાં આવી એ આપણા ધર્મનું આજે નિકંદન આપણા દેશમાં નીકળી રહ્યું છે. કારણ કે આપણા ધર્મ પ્રત્યે આટલી ઉદાસીનતા છે, આપણા ધર્મની સમજણ નથી, પણ એકબીજાની નિંદા ટીકા કરીને ટાટિયા ખેંચવામાંથી આપણે લોકો ક્યારે પણ આગળ આવતા નથી. અને એટલા માટે આપણા દેશમાં આજે આપણા ધર્મનું દમન થઈ રહ્યું છે. ભગવાન કૃષ્ણને પાંચ હજાર બસો ઓગણચાલીસ દેવ વર્ષ થયા. એમનાથી પણ આગળ દ્વાપરમાં ભગવાન રામચંદ્રજી થયા. એમને કેટલા વર્ષ થયા કહેશો કોઈ? આઠ લાખ ઓગણસિત્તેર હજાર બસો અડતાલીસ વર્ષ આપણા પંચાંગ પ્રમાણે. અમેરિકાના વૈજ્ઞાનિકો જુદું કહે છે, જેનો હમણાં વિવાદ ચાલી રહ્યો છે. એ રામ સેતુનો ફોટોગ્રાફ સેટેલાઇટથી લઈ અને નાસા જે વિશ્વની સર્વોચ્ચ અંતરિક્ષ વિજ્ઞાનની સંસ્થા છે એની વેબસાઇટમાં મૂકી છે અને એમાં લખ્યું છે, બિફોર ક્રિસ્ટ, ઈસુ ક્રિસ્ટના સત્તર લાખ પહેલા ભારતથી લંકા સુધી પચીસથી ઓગણત્રીસ ઓક્ટોબરમાં ખાલી પાંચ દિવસમાં માનવ દ્વારા નિર્મિત થયેલો આ સેતુ છે. અને એ લોકો માનતા થયા કે આજના સાયન્સ એજમાં, વિજ્ઞાનના કાળમાં સિમેન્ટ, કોન્ક્રીટ અને સ્ટીલથી બનાવેલો પુલ અઢીસો ત્રણસો વર્ષમાં જીર્ણ થઈ જાય, એનું રિપેરિંગ કરાવવું પડે. તો સત્તર લાખ વર્ષ પહેલા ખાલી પાંચ દિવસમાં માનવ દ્વારા નિર્મિત થયેલો પુલ આજે પણ દરિયાના પાણીમાં અડીખમ ઊભો છે. એ વખતે ભારતનું વિજ્ઞાન કેટલું પ્રબળ હશે? આપણી દરેક પદ્ધતિમાં હમણાં આપણે પાત્રોની ચર્ચા કરી. આજે આપણે લોકો ડિસ્પોઝેબલ થર્મોકોલ કે પ્લાસ્ટિકની પ્લેટોમાં જમીએ છીએ અને પછી એને ફેંકીએ છીએ. આખું વાતાવરણ કેટલું પ્રદૂષિત થાય છે. બસો વર્ષ સુધી પ્લાસ્ટિક અસ્તિત્વમાં પીગળતું નથી, આખા વાતાવરણને બગાડે. જમીનમાં એના થર બાજે તો વરસાદનું પાણી જમીનમાં ના જઈ શકે. ગાયો પ્લાસ્ટિક ખાય, ગાયોના ઓપરેશન કરાવીને કિલોના હિસાબે પ્લાસ્ટિક કાઢવામાં આવે.
આખું વાતાવરણ બગાડે. જ્યારે આપણી પદ્ધતિ કેટલી બધી ઓર્ગેનિક છે. આપણે ત્યાં પાતળ અને દૂનામાં પ્રાચીન સમયમાં ભોજન કરીએ, પતરાવળી અને દૂના, એમાં ભોજન કરીને પછી આપણે એને ફેંકીએ, એમાંથી પાછું ખાતર બની જાય, વાતાવરણને કંઈ નુકસાન ન થાય. અને માટીના પાત્રમાં આપણે ભોજન કરીએ, વૈજ્ઞાનિકોએ વાત સાબિત કરેલી છે, રસોઈ રાંધીને માટીના પાત્રમાં તમે રાખો તો કલાકો સુધી એ રસોઈ બગડતી નથી, એમાં કોઈ પણ પ્રકારના જીવાણુઓ પડતા નથી. એટલા માટે તો કુનવારો, અન્નકૂટ આ બધામાં આપણે ત્યાં ઠાકોરજીને માટીના પાત્ર આવે છે. ક્યારે જગન્નાથપુરી જઈને દર્શન કરો, જગન્નાથ રાયજીનો વૈભવ કેટલો બધો છે. ધારે તો પ્રભુને સુવર્ણના પાત્ર આવે, પણ ત્યાં સાતસો બાવન ચૂલા છે અને દરેક ચૂલા પર સાત સાત માટીના પાત્રોમાં સામગ્રી રંધાય, એકની ઉપર એક. માટીના પાત્રમાં ભગવાનને ભોગાવે અને એ જ પ્રસાદ બધા ત્યાં લે. સવારે ધરેલી સામગ્રી રાત સુધી એવીને એવો મહાપ્રસાદ રહેશે, જરા પણ એમાં કોઈ ગંધ આવતી નથી. કહેવત પડી, જગન્નાથ કે ભાત ઓર જગત પસારે હાથ. ત્યાં મોટા મોટા લગ્નના પ્રસંગો પણ જગન્નાથ રાયજીના મહાપ્રસાદ દ્વારા એમાં ભોજન થતું હોય છે. અને માટીના વાસણો જમીને તમે ફેંકો તો પાછા એ માટી બની જાય, આખું વાતાવરણ તમારું નિયમિત રહે, કંઈ નુકસાન નથી. આપણી આખી પદ્ધતિ જીવન છે, પણ એ આપણી ધર્મ અને આપણી પદ્ધતિની સમજણ આજે આપણા લોકોમાંથી ચાલી ગઈ છે. અને એટલા માટે આપણી પ્રાચીન પરંપરાને આજની નવી પેઢી કેવી વેવલી વાતો માને છે કેવલ, અને તરછોડી અને ફેશન અને આધુનિકતાના નામ પર આપણે લોકો પશ્ચિમના દેશોની સંસ્કૃતિને વળગી રહ્યા છીએ. એનાથી ઊંધું તમે જુઓ, આપણે ત્યાંથી સંસ્કૃત ભાષા આજે સાવ ખલાસ થઈ. આજના નવયુવાનો અને યુવતીઓને અંગ્રેજી, ફ્રેન્ચ, ઇટાલિયન, અરેબિયન આ ભાષા શીખવા માટે એક આંધળી દોડ છે. સંસ્કૃત અઘરી લાગે. હવે તો રાષ્ટ્રભાષા અને માતૃભાષા પણ ખતરામાં છે, એ પણ જોખમમાં છે. અંગ્રેજી માધ્યમમાં ભણતા આપણા બાળકોને ગુજરાતી લખતા કે વાંચતા આવડતું નથી. દુનિયાની દરેક સંસ્કૃતિ માતૃભાષા પર નિર્ભર છે. તમારી ભાષા જો લખતા વાંચતા તમારા બાળકોને નહીં આવડે તો તમારી પરંપરાને કેટલું ટકાવી રાખશે? ત્રીજી ચોથી પેઢીમાં તમારા સંતાનો ક્રિશ્ચન નહીં બની જાય એની શું ખાતરી? ખલીલ જીબ્રાને એક બહુ સરસ વાત કહી. નાનો હતો, નિશાળમાં ભણવા મૂકવાનો સમય થયો. ઘરના બધા સભ્યો વિદેશી ભાષામાં ભણવા માંગતા હતા. મારી માએ આગ્રહ રાખ્યો કે ભણતર માતૃભાષામાં થવું જોઈએ, અને માતૃભાષામાં ભણ્યો એટલા માટે આખા વિશ્વમાં આજે ખલીલ જીબ્રાન થઈને ઊભો રહી શક્યો છું. માતૃભાષા એ આપણી આંખ છે અને બીજી બધી ભાષા એ ચશ્મા. તમને પંદર ચશ્મા બદલવાની છૂટ, પણ આંખ તો સલામત રાખો. આજે આપણા બાળકોને આંખ ફોડીને ચશ્મા પહેરાવવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ.
ખાનપાન બદલાયું, આચાર વિચારનું આજે આપણને કંઈ જ્ઞાન રહ્યું નથી, ભાષા બદલાઈ. આજ બદલાવની જો રફતાર હશે તો આપણા ધર્મ અને સંસ્કૃતિને આપણે કેટલું ટકાવી શકશું? એનાથી ઊંધું તમે જુઓ તો જર્મનીમાં ત્રીજા ધોરણથી વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષા કમ્પલસરી ભણાવવામાં આવે છે. વિશ્વની સૌથી મોટી સંસ્કૃત રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જર્મનીમાં છે. ભારતના વિદ્વાનોના ત્યાં પ્રવચન હોય, હજારોની મેદનીમાં ત્યાંના જર્મન નાગરિકો સંસ્કૃતમાં પ્રશ્ન પૂછતા હોય છે. આપણા ધર્મગ્રંથો જેને પસ્તી માનીને આપણે બજારમાં મૂકી દઈએ, બહુ દુઃખની વાત છે. ધર્મગ્રંથો એ વાંગમય સ્વરૂપ છે, એનો આદર થવો જોઈએ. એનું સ્થાન ઘરમાં રહ્યું નહીં. આજે tea set, T V set, sofa set, ડાયમંડના set, આ બધું આપણે વસાવ્યું, પણ ધર્મગ્રંથો રહ્યા નહીં, એટલે આપણું જીવન અપસેટ બની ગયું. એ ધર્મગ્રંથોને લાખો ડોલરની કિંમત ચૂકવીને વિદેશના યુરોપના લોકો લઈ જાય ને એમાંથી નવા નવા સંશોધનો કરી રહ્યા છે. અને આપણી પરંપરાનું આપણને આજે જ્ઞાન નથી. અમેરિકા અને યુરોપમાં ત્યાંના પુરુષો આજે ધોતી પહેરતા થયા, બહેનો સાડી પહેરતી થઈ, ગળામાં તુલસીની માળા, કપાળમાં તિલક કરતા થયા, શિખા રાખતા થયા.